શ્રી રણછોડ વિદ્યાલય ચાપડ દ્વારા ઓગણીસમા વર્ષમાં મંગલ પ્રવેશ દરમિયાન જૂન બે હજાર ચોવીસ નવા શૈક્ષણિક સત્રથી અંગ્રેજી માધ્યમની શરૂઆત કરવામાં આવી હતી, જ્યાં વાલીઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વાત કરવામાં આવે તો શ્રી રણછોડ વિદ્યાલયની અંદર આજુબાજુ બાવીસથી પચીસ ગામના વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવતા હોય છે. બાળકોના સર્વાંગી વિકાસ અન્વયે આધુનિક સમયની સગવડોની સાથે સંસ્કૃતિના મૂલ્યોની જાળવણીના સમન્વય સાથે તેમજ વિદ્યાર્થીઓમાં ટેકનોલોજીની સાથે સંસ્કારોનું સિંચન થાય એવા પ્રયત્નોથી શ્રી રણછોડ વિદ્યાલય ચાપડ બે હજાર છથી ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષણ પૂરું પાડી રહી છે. ત્યારે આજુબાજુના બાવીસથી પચીસ ગામના બાળકો માટે digital classroom, computer lab, science lab સાથે વિદ્યાર્થીઓને જરૂરી તમામ સુવિધાઓ સાથે પ્લે સ્કૂલથી લઈને ધોરણ એકથી દસ ગુજરાતી માધ્યમ તેમજ ધોરણ એકથી આઠ અંગ્રેજી માધ્યમનો અભ્યાસ કરવામાં આવે છે, જે એસએસસીમાં શાળાએ સો ટકા સુધી પરિણામ પણ મેળવેલ છે. જૂન બે હજાર ચોવીસથી નવા શૈક્ષણિક સત્રથી શ્રી રણછોડ વિદ્યાલયના મેનેજમેન્ટ દ્વારા અંગ્રેજી માધ્યમની શરૂઆત કરવામાં આવી છે, જેને લઈને વાલીઓમાં ખુશી વ્યાપી ગઈ હતી.
રણછોડ વિદ્યાલય અ, બિલ ચાપડ રોડ પર આવેલી છે. ચાપડ ગામના વતની શ્રી અંબુભાઈ પટેલ સાહેબ, જેમણે આ સંસ્થાની સ્થાપના બે હજાર છમાં કરી. સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહી છે. ગુજરાતી મીડિયમમાં કેજી વિભાગ છે, ધોરણ એકથી દસના વર્ગો ચાલે છે. વર્ષોની સફળતા બાદ આજે પરિસ્થિતિ એવી છે કે દરેક ક્લાસ ફૂલ છે, સંખ્યા ખૂબ સારી થાય છે, વાલીઓ પણ ખૂબ ઉત્સાહી છે. બાવીસથી પચીસ ગામના વિદ્યાર્થીઓ આ સ્કૂલનો લાભ લે છે. આ પ્રગતિને ધ્યાનમાં રાખી અમારા મેનેજમેન્ટે આ વર્ષથી, એટલે કે જૂન બે હજાર ચોવીસથી અંગ્રેજી માધ્યમની પણ શરૂઆત કરી છે અને ઇંગ્લિશ મીડિયમ હવે અમારી સ્કૂલમાં શરૂ થઈ ગયું છે. આજુબાજુના વિસ્તારમાં ખુશીનો ખૂબ માહોલ છે, વાલીઓ પણ બધા ખૂબ ઉત્સાહિત છે. સ્કૂલમાં મોડર્ન બધી ફેસિલિટીની સાથે સંસ્કૃતિના આપણા મૂલ્યો જળવાઈ રહે આ પ્રમાણેનો સમન્વય કરી શાળા આગળ વધી રહી છે. વિદ્યાર્થીઓમાં ટેકનોલોજી તો આવે જ, પણ સાથે સાથે સંસ્કારોનું સિંચન પણ થાય આનો અથાગ પ્રયત્ન શાળાના સ્ટાફ દ્વારા અને મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવે છે. અને ધોરણ દસની વાત કરીએ તો આજુબાજુની આખા વિસ્તારમાં અમારી શાળાનું પરિણામ ધોરણ દસનું ખૂબ સરસ આવે છે અને સો ટકા સુધી આ પરિણામ પહોંચેલું છે. સ્કૂલમાં ડિજિટલ ક્લાસરૂમની વ્યવસ્થા છે, કમ્પ્યુટર લેબ છે, સાયન્સ લેબ છે. વિદ્યાર્થીઓને જરૂરી એવી તમામ સુવિધાઓ આ સ્કૂલમાં પૂરી પાડવામાં આવે છે.
આજે સ્કૂલનો પ્રથમ દિવસ છે અને ચાપડની અંદર શ્રી રણછોડ વિદ્યાલયની અંદર આ વર્ષથી એક નવી પહેલ English medium school, Gujarati medium વર્ષોથી હતી અને ઇંગ્લિશ મીડિયમને એક નવું આ વર્ષથી ચાલુ થયું છે. આજુબાજુના ગામને પણ આનો લાભ મળશે એ જાણી આજે ખુશીનો ખુશી મહેસૂસ થાય છે. ઘણું બધું એ કર્યા પછી આ સ્કૂલનું વિશે જાણ્યા પછી મેં મારી છોકરીનું એડમિશન પણ અહીંયા અમે કરાવ્યું છે. એટલે સ્કૂલ વિશે ઘણું સાંભળ્યા પછી, એટલે એમ જોવા જઈએ તો ઓવરઓલ આ વિસ્તારની અંદર બહુ જ સારી એવી સ્કૂલ છે.
શ્રી રણછોડ વિદ્યાલયનું આપણે ઘણા ટાઈમથી નામ સાંભળ્યું હતું. અત્યાર સુધી તો એમાં ગુજરાતી મીડિયમ જ હતું, પણ અત્યારે આ વર્ષથી હવે ઇંગ્લિશ મીડિયમ પણ શરૂ થયું છે. તેથી અમે વિચાર્યું છે કે અમારા બાળકને પણ સારું શિક્ષણ અહીંયાથી પ્રાપ્ત થાય એ માટે અમે અહીંયાથી બી એનું એડમિશન કરાવ્યું છે. અને અત્યાર સુધી બધે બહુ જ નામ સાંભળ્યું હતું કે આ સ્કૂલમાં બહુ સારું એજ્યુકેશન છે અને સારા ટીચરો પણ છે.
Good morning. My name is Maitreba Parmar. I am glad to say that Sri Ranchod Vidyalaya Chapad has a Gujarati medium since two thousand six. About twenty-five village of students getting benefit this. Now we have also English medium. For decision of management and parents are very happy.